નમસ્કાર, સૌને ઋષિ પંચમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા ઋષિઓએ, આપણા વડવાઓએ આપણા રાષ્ટ્રને, સમગ્ર માનવજાતને દિશા ચીંધી શકે એવી કેટલીય પ્રથાઓ આપેલી છે. એ પૈકીની એક ઉત્તમ પ્રથા એ આપણા પરંપરાગત મેળાઓ. એ પૈકીનો એક અતિ વિશિષ્ટ મેળો ઋષિ પંચમીનો મેળો એ અહીંયા ત્રંબકેશ્વર મહાદેવની નિશ્રામાં આજી નદી, પાંડિયો નદી અને શાસ્ત્રોના કથન અનુસાર પાંડવોમાંથી અર્જુને બાણ મારીને કાઢેલી બાણગંગા, આ ત્રિવેણી સંગમના સ્થાન ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરમાં ઋષિ પંચમીનો એક અદ્ભુત મેળો અને સ્નાનનું મહાત્મ્ય છે. હજારો લોકો આ સ્નાનની અંદર ભાગ લે છે. અમારા આ ગામના આગેવાનો, અમારા કેતનભાઈ પટેલ, એમની ટીમ સથવારો કરીને એક સંસ્થા, એ ભેગા મળીને અહીંયા આવતા તમામ બહેનોને ફરાળ કરાવવા માટેની વ્યવસ્થા કરે છે. આશરે એકાદ લાખ જેટલી બહેનો એનો લાભ લે છે. સૌરાષ્ટ્રના પ્રખ્યાત મેળાઓ, તરણેતરનો મેળો, શિવરાત્રિનો મેળો, લીલી પરિક્રમા, એ કક્ષાનો આ કાર્યક્રમ ચાલે છે અને એનો અહીંયા ભાવિકો દ્વારા સરસ રીતે લાભ લેવાય છે. લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક એમાં ભાગ લઈ રહ્યા છે અને આ સથવારો ટીમ અને કેતનભાઈની ટીમ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક એમાં સેવા કાર્ય કરી રહ્યા છે. એ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ઋષિ પંચમી એ આપણા સ્વજનોને યાદ કરીને એમને સ્મરણવાનો અવસર હોય છે. એવો એક અદ્ભુત મેળો આજે એનો સાક્ષી થવાનો મને પણ અવસર મળ્યો. આપ સૌને ઋષિ પંચમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.